મિત્રો, જીવનમાં તમે જે ધારો એનાથી બમણું અને સવાયું તમારે મેળવવું હોય તો શું કરવું જોઈએ? ધન હોય, દોલત હોય, માયા હોય, મૂડી હોય, મિલકત હોય, જમીન હોય, પૈસા, રૂપિયા, ઇજ્જત, આબરૂ, રાજકારણમાં, સામાજિક દ્રષ્ટિએ દરેક પ્રોપર્ટીમાં તમારે જો આગળ વધવું હોય અને દુનિયામાં સૌથી મોટામાં મોટું નામ કરવું હોય તો શું કરવું પડે? રૂપિયો કમાવો હોય કે સારી નોકરી લેવી હોય કે સારો ધંધો કરવો હોય કે સારો વેપાર કરવો હોય કે કુટુંબમાં અને સમાજમાં કે તમારે કોઈ પણ ક્ષેત્રમાં આગળ જવું હોય તો તમારે શું કરવું પડે? મિત્રો, આ જીવનમાં દરેક માણસને બહુ મોટા થવું છે, સુખી થવું છે, ધનવાન થવું છે, ઇજ્જત, આબરૂ, માન મોભો મેળવવો હોય છે. કોઈ પણ વ્યક્તિ એવો નહીં હોય કે જેને જીવનમાં આગળ વધવું ન હોય. તો મિત્રો, એના માટે શું કરવું અને કઈ રીતે આગળ વધાય, કઈ રીતે આપણે સુખ ભોગવી શકીએ, સમાજમાં ઇજ્જત આબરૂ મેળવી શકીએ, આપણા પરિવારમાં આપણા બાળકો સારી જગ્યાએ એમના લગ્ન થઈ જાય, એમના આપણા બાળકોને કોઈ દિવસ દુઃખ ના આવે, આપણી પેઢીને કોઈ દિવસ દુઃખ ના આવે, તો આપણે એવું તે કયું કાર્ય કરવું કે જેનાથી આપણી આખી પેઢી તરી જાય અને ભવો ભવના દુઃખ મટી જાય? એટલા માટે મિત્રો, વધુ સમય ન લેતા એવી આશા રાખું છું કે આપ તમામ મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો અને મા કુળદેવી માની અસીમ કૃપા તમારા ઉપર થાય એવી આશા રાખું છું. મિત્રો, દરરોજ રાતે સૂતા સમયે, દરરોજ રાત્રે સૂતા સમયે જો તમે આટલું કરો છો તો આ બધું જ તમે સુખ મેળવી શકો છો. અને જે ન મળી હોય તેમાં કુળદેવીમાં તમારા જે કુળદેવી હોય, તમારા જે ઈષ્ટદેવ, ઈષ્ટદેવી દેવતા જે હોય એ તમને આપે છે સવાયું અને બમણું. પણ એના માટે તમારે શું કરવાનું છે? કયા કયા કાર્યો કરવાથી તમારા ઉપર કુળદેવીમાં રાજી રહે, પ્રસન્ન રહે, તમારા પૂર્વજ દેવ રાજી રહે, તમારા ઈષ્ટદેવ રાજી રહે? આ બધાને રાજી કરો તો પછી તમારા જીવનના બધા જ દરવાજા ખુલી જાય અને સુખના દરવાજા તમારા છલકાઈ જાય. એવું તે કયું કાર્ય કરવાથી, એવું તે કયું કર્મ કરવાથી તમારા જીવનમાં સુખ છલકાઈ જાય અને દુઃખનો નાશ થાય, તમારી પેઢી તરી જાય? મિત્રો, દરરોજ રાત્રે સૂતા સમયે જો તમે તમારા કુળદેવી માને સાચા હૃદયના ભાવથી, શુદ્ધ ભાવથી, પવિત્ર ભાવથી એમને એક મન અને તન અને આચાર વિચાર વાણી શુદ્ધ પવિત્ર રાખીને ભોળા ભાવથી તમારા કુળદેવી માને રાત્રે તમે સૂતા સમયે યાદ કરો. હે મા કુળદેવી, મારા જીવનના સઘળા દુઃખ હરી લે. મારા જીવનમાં જે કંઈ છે માં, તે દુઃખને તું નાશ કર. માં, હે કુળદેવી માં, તમે તારો તોય અને મારો તોય. હે માં, તું જ મારો તારણહાર છે, તું જ મારો રામ છે, તું જ મારો શ્વાસ છે, તું જ મારો ધબકાર છે. હે માં કુળદેવી, તું અમારી રક્ષા કર, તું અમારા પેઢીને તાર, વિઘ્ન આવવા દેતે નહીં, દુશ્મનોનો નાશ કર, સુખ સંપત્તિ ભેળા કર. હે માં, એવી વેળા બનાય, એવો સમય લાય કે અમારા જીવનના સઘળા દુઃખોનો નાશ થાય અને સુખ છલકાઈ આવે. હે માં, તું જે આપે એ અમારે સંતોષ છે, તું જેમ રાખે એ અમારે સંતોષ છે. તારા ભરોસે છું માં, તારા વિશ્વાસે છું, તમારા ચરણોમાં છું. હે માં કુળદેવી, એવી અમારી લાખો લાખો કોટી કોટી તમને વંદન છે. તમે અમારા તારણહાર છો, તમે જ મારા ભગવાન છો, તમે જ મારા માત અને પિતા છો. આવી પ્રાર્થના સાચા હૃદયના ભાવથી, તમને જેમ ભોળા ભાવથી તમારા જે શબ્દો માને વાલા લાગે એવા ભોળા ભાવથી ભક્તિ કરજો તો તમારા કુળદેવીમાં ચોક્કસ તમારા ઉપર પ્રસન્ન થશે અને તમારા બધા જ દુઃખોનો નાશ થશે. એવી અસીમ કૃપા માની થઈ જાય તો બેડો પાર થઈ જાય. મિત્રો, ટૂંકમાં એટલું જ કહેવા માગું છું કે આવી કૃપા કોઈક ભાગ્યશાળી વ્યક્તિને, કોઈ ભાગ્યશાળી માણસને જ થાય છે કે જેના ઉપર માં સદાયને માટે સારી અમીદ્રષ્ટિ કરે છે અને એમનું જીવન ધન્ય થઈ જાય છે. એટલે બની શકે તો માને પ્રાર્થના કરો, ભક્તિ કરો, સેવા કરો અને તમે ધર્મના કાર્ય કરશો તો માની કૃપા થશે. બીજું કે તમે જો કોઈને મદદ કરશો, કોઈને યથાશક્તિ દાન દક્ષિણા, ગરીબ બ્રાહ્મણ, કોઈ ગરીબ વ્યક્તિને, કોઈ એવા વ્યક્તિને મદદ કરજો કે જેને ખાસ જરૂર હોય. કોઈ કળકુવાસી હોય, બ્રાહ્મણ હોય, ગાય હોય, ચકલા હોય, પશુ પંખી હોય, ઢોર ઢાંખર હોય, સાધુ સંત હોય, કોઈ મંદિર હોય, ત્યાં તમે કોઈને એવી મદદ કરજો કે તેને ખાસ જરૂર હોય અને ધર્મના માર્ગે પુણ્યનું કર્મ કરજો, પાપનો માર્ગ છોડી દેજો અને ભલાઈમાં ભાગ લેશો તો જ કુળદેવીમાં, તો જ માં ભગવતી, માં ભેળિયાવાળીમાં, જગદંબામાં જોગણી તમારા ઉપર અસીમ કૃપા કરશે અને આ બધા જ દુઃખ હરી લેશે અને એટલું બધું સુખ આપશે કે તમે જે જીવનમાં પણ નહીં ધાર્યું હોય એવીમાં તમને એટલું બધું આપશે કે તમારી ભવભવની જે પેઢીઓ હશે તે તરી જશે અને આવનારી પેઢીઓને પણ એટલું સુખ મળશે કે તમને ને તમારા વડવાઓને યાદ કરશે. એટલા માટે એવું કર્મ કરો કે માને ગમે, સૌને ગમે અને પુણ્યના માર્ગે રહી, ધર્મના માર્ગે રહી સાચા એવા કર્મ કરજો જેનાથી તમારે સુખના દરિયા છલકાઈ જાય અને દુઃખના દરિયા દૂર થાય. એટલા માટે જીવનમાં હર હંમેશ સારું કાર્ય કરજો, ભલાઈમાં ભાગ લેજો, કોઈને નડતા નહીં. જય ગુરુદેવ, જય માતાજી.